પાર્શ્વ જ્વેલરી હાઉસ નોરતા નગરી વિથ Kirtidan Gadhvi 2025 ગરબાનું આયોજન. Ahmedabad માં 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર 2025 દરમિયાન નવરાત્રિનો ભવ્ય ઉત્સવ પાર્શ્વ જ્વેલરી હાઉસ નોરતા નગરી આવી રહ્યું છે. આ મહોત્સવમાં મુખ્ય આકર્ષણ બીજું કોઈ નહીં પણ સ્વર સમ્રાટ Kirtidan Gadhvi હશે, જેમણે 2000થી વધુ પરફોર્મન્સ દ્વારા વિશ્વભરના શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા છે. તેમની ઉપસ્થિતિથી હજારો લોકો પરંપરાગત સંગીત પર ગરબા કરવા માટે ઉત્સવના માહોલને વધુ ભવ્ય બનાવશે. આ કાર્યક્રમ 9 લાખ ચોરસ ફૂટમાં ફેલાયેલા અદ્યતન એર કન્ડિશન ડોમમાં યોજાશે, જેમાં પરંપરાગત શાહી સજાવટ સાથે થાંભલા વગરની ડિઝાઇન હશે. ગરબાના શોખીનો માટે એક વિશાળ ગરબા ફ્લોર અને સાંસ્કૃતિક વાતાવરણ તૈયાર કરવામાં આવ્યું છે. Premium sound systems, dynamic lighting અને વાઇડ ડાયનેમિક રેન્જ ઓડિયો સહિતની અત્યાધુનિક સુવિધાઓ ગરબાના વાતાવરણને વધુ રોમાંચક બનાવશે. મુલાકાતીઓના અનુભવને વધુ સારો બનાવવા માટે પાર્શ્વ જ્વેલરી હાઉસ નોરતા નગરી માં એર કન્ડિશન્ડ ફૂડ પ્લાઝા, પૂરતી પાર્કિંગ સુવિધા સાથેનો વિશાળ ગ્રાઉન્ડ અને ડોમની અંદર પ્રીમિયમ સિટિંગ સાથેના ખાસ વીઆઈપી લાઉન્જ પણ હશે. આ અંગે યોજકોએ જણાવ્યું હતું કે, પાર્શ્વ જ્વેલરી હાઉસ નોરતા નગરી સાથે અમે એક અવિસ્મરણીય અનુભવનું નિર્માણ કરી રહ્યા છીએ, જેમાં ભક્તિ અને પરંપરાનું અનોખું મિશ્રણ છે અને Kirtidan Gadhvi ના પરફોર્મન્સથી અધિકૃત નવરાત્રિનો માહોલ નિશ્ચિત છે. સુરક્ષાથી માંડીને આરામ અને સજાવટ સુધીની દરેક વિગત ગરબાના શોખીનોને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં દૈનિક 20,000 મુલાકાતીઓ આવવાની અપેક્ષા છે અને સેલિબ્રિટી તેમજ વીઆઈપી મહેમાનોની હાજરી આ ઉજવણીના ગ્લેમરમાં વધારો કરશે.
નમસ્કાર, જય માતાજી, જય મોગલ, જય અંબે. હું છું આપનો દોસ્ત Kirtidan Gadhvi. Gujarat ની આ પવિત્ર ધરતી, એમાંય જ્યાં શક્તિ વિરાજમાન છે એવી પવિત્ર ધરતીમાં માતાજીના આસોના નોરતા ઉજવવા નોરતા નગરી નામે એક ભવ્યાતિ ભવ્ય, એકદમ Gujarat નું સૌથી મોટું અને સૌથી પ્રીમિયમ એસી ડોમમાં માતાજીની સાક્ષીએ અંબાની મૂર્તિની સમક્ષ આપણે બધા નવરાત્રિ કરી શકીએ એવું ભવ્યાતિ ભવ્ય આયોજન કરેલ છે. અને ખાસ કરીને Ahmedabad માં છેલ્લું આ ચોથું વર્ષ છે મારું. એનું મહત્વનું કારણ આપ સૌ ખેલૈયાઓને, આપ સૌ પ્રેક્ષક મિત્રોને જણાવવા માગીશ કે Ahmedabad માં આખું Gujarat રહે છે, Gujarat નું મોટું મહાનગર છે અને આ Ahmedabad નગરીમાં Gujarat ની બધી પરંપરા જળવાય છે, બધી સચવાય છે, બધી સંસ્કૃતિને અનુરૂપ તહેવારો ઉજવાય છે. એવી આ નગરીમાં Ahmedabad માં આખું Gujarat, આખું ભારત રહેશે અને વિશ્વના લોકો પણ, વિશ્વના ઘણે અનેક ગુજરાતીઓ Ahmedabad માં રહેશે અને બધા જ આ નોરતા નગરીમાં જોડાવાના છે. આપણે બધા સાથે મળી અને માની ઉપાસનાના પર્વમાં માના ખોળે રમવાનું પર્વ છે, તો એ નવરાત્રિ રંગે ચંગે ઉજવીએ, આપણા સંસ્કારોને, આપણી સંસ્કૃતિને અને આપણી પરંપરાને જાળવીએ. આખી થીમ અલગ અલગ છે, કારણ કે સમય પરિવર્તન થતા થતા એક શેરીમાંથી નીકળેલો ગરબો, શેરી ગરબા હજી પણ Ahmedabad માં ગામડામાં ઉજવાય છે, પણ વ્યવસ્થાના ભાગરૂપે એક સારી સુવિધા, સારું એટમોસ્ફિયર મળે, સારું વાઇબ્સ મળે અને આપણા પ્રાચીન અને અર્વાચીન ઇન્સ્ટ્રુમેન્ટના સહારે એવું એન્વાયરમેન્ટ મળે. આખી થીમ અલગ બનાવી છે આ લોકોએ અને ભલે પ્રોફેશનલ છે, પણ અંતે તો આપણી સંસ્કૃતિ, આપણા સંસ્કારને જાળવવાની વાત છે.
સલામતી અને સુરક્ષા પર પણ વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે, જેમાં સમગ્ર સ્થળ પર સંપૂર્ણ સીસીટીવી કવરેજ અને અગ્નિ સુરક્ષાના નિયમોનું પાલન સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. પાર્શ્વ જ્વેલરી હાઉસ નોરતા નગરી સાથે Ahmedabad 10 દિવસ માટે સંગીત, નૃત્ય અને ભક્તિના રંગે રંગાઈ જશે, જે શહેરના ઉત્સવના માહોલને ભવ્ય શૈલીમાં એકસાથે લાવશે. પાર્શ્વ જ્વેલરી હાઉસ નોરતા નગરી નું આયોજન હેક્ટા ઇન્ફ્રાસ્ટ્રક્ચર અર્જુન ભૂતિયા, જીગર ચૌહાણ પ્રોડક્શન, જયેશભાઈ પરમાર તથા ક્રિષ્ના Kirtidan Gadhvi દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં રિલાયન્સ જીઓ, ટાટા, ઝાયડસ, ગોદરેજ, તિરુપતિ ઓઇલ્સ અને ટ્રોગોન ગ્રુપ જેવા ભાગીદારોનો સહયોગ પ્રાપ્ત થયો છે.